અમે આ જે કથાનું આયોજન વડતાલ satsang તરફથી કરવામાં આવ્યું છે, શ્રી swaminarayan ચેરિટેબલ ટ્રસ્ટ વડતાલ તરફથી, અને શાસ્ત્રી સ્વામીનું અને અમારા જે વડતાલ મંદિરના કોઠારી swami સંતવલ્લભ સ્વામી, એમનો ખૂબ જ આગ્રહ હતો અને અમે વડતાલનું જે નવું mandir કરવા જઈ રહ્યા છે એના ઉપલક્ષમાં આજે કથા કરેલી અને બધા જ સત્સંગીઓના ખૂબ જ સાથ સહકારથી અમને આ કથા કરવાનું ખૂબ જ બળ મળ્યું છે અને એને લીધે સંતોના આશીર્વાદથી, આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદ મહારાજના આશીર્વાદથી આ કાર્ય સંપન્ન થયું છે. ત્યારે ખૂબ ખૂબ અમને આશીર્વાદ મળ્યા છે આ મહારાજશ્રીના અને એ મહારાજશ્રીના આશીર્વાદથી જ આ કાર્ય સંપન્ન થયું છે.
સ્વામીજીની કથા અમે જ્યારે ઇન્ડિયા હતા, સુરતમાં, અમે બહુ સાંભળી અને ખૂબ જ મજા આવતી હતી. અહીંયા પણ અમે લેસ્ટરમાં આની પહેલાં જ્યારે ત્રણ દિવસની કથા હતી ત્યારે અમને ખૂબ જ મજા આવી, બહુ જ આનંદ આવ્યો. પછી અમને ત્રણ દિવસ ઓછા પડ્યા, અમે અહીંયા બી આવ્યા અને અહીંયા બી અમને એમ થાય કે swami કથા કર્યા જ કરે, કર્યા જ કરે અને અમે સાંભળ્યા જ કરીએ. અમે કથા સાંભળતા થાકતા જ નથી, એટલા ફાઇન બધા ભગવાનના ચરિત્ર કે છે.
મારો પોતાનો અનુભવ કહું, ત્રણ દિવસ મને ખૂબ જ આનંદ થયો. પ્લસ હનુમાનજીની કથા હોય એટલે ઉમંગ ને ઉત્સાહ હોય અલગ પ્રકારનો અને એક પ્રકારની અલગ પ્રકારની પોઝિટિવિટી હતી. જે સ્વામીજી કથા વાર્તા કરતા હનુમાનજીની વારીમાં, શ્રી રામ ભગવાનની વારીમાં, જે હનુમાનજીની ચરિત્ર હતા, જે એની લીલા હતી, એની એની પ્રત્યે મને સાંભળીને ખૂબ એટલે ખૂબ આનંદ થયો.
We've had the privilege of Sri Hari Prakash Swami Katha here in Wembley for three days. It has been absolutely astonishing. His Kathas will never get boring. He, we, we come every day and learn something new. Even all the bhajans as well with the music, it's just mesmerizing. Um, we just wish that he would come here more often so we get to see his darshan, get to have listen to his kanthas and uh, his darshan. Jai Swaminarayan.
અહીંયા બહુ જ મજાની કથા hanuman દાદાની હરિપ્રકાશ સ્વામીએ કરી. બધાને ખૂબ ખૂબ આનંદ મળ્યો, ખુશી થયા બધા અને બધાના મન ભરાઈ ગયા છે અને I hope આવી નવી કથા અહીંયા થતી રહે.
This katha was really amazing. It gave me a lot of inspiration and a lot of excitement listening to Swami's words, Swami's stories. It was really amazing.
Uh, I really enjoyed these three days of Katha. I really learned a lot about uh, God's stories, and I really wish uh, days like this will come again.
Hariprakash સ્વામીની જે કથા, hanumanજીની, hanuman ભક્તની જે કથા હતી, બહુ સુંદર ને સારી રીતે એમણે સુંદર દ્રષ્ટાંતો આપીને સમજાવી હતી અને અમને ખૂબ જ આનંદ થયો છે. એ માટે અમે ગુરુજીનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે.